હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ટીંડોરાનું શાક. ટીંડોરાનું શાક તો દરેકના ઘરમાં બનતું જ હોય છે, પણ આ શાક આપણે થોડું અલગ રીતે બનાવીશું. એટલે જો તમારા ઘરમાં ટીંડોરાનું શાક ના ભાવતું હોય એને પણ જો આવી રીતે તમે બનાવીને ખવડાવશો તો હોંશે હોંશે ખાશે. એટલે થોડું અલગ શાકને આપણે આમ અલગ રીતે બનાવી દઈએ એટલે શાક એકદમ ટેસ્ટી બને. તો ચાલો આપણે હવે આ બનાવવાનું શરૂ કરીએ. તો આના માટે અહીંયા મેં દોઢસો ગ્રામ ટીંડોરા લીધા છે અને ટીંડોરાને સારી રીતે ધોઈ લીધા છે. હવે એક ટીંડોરામાંથી આવી રીતે આપણે બે ભાગ કરીશું અને જો ટીંડોરું મોટું હોય, જાડું હોય તો ચાર ભાગ કરી લેવાના. ટીંડોરા આપણે આવા જોઈને જ લેવાના, સીધા ટીંડોરા હોય એવા, એટલે એ આપણને સમારતા સારી રીતે ફાવે. અહીંયા બધા ટીંડોરા મેં સમારી લીધા છે. આવી રીતે જો બધાએ સમારી લીધા છે. હવે ગેસ પર આપણે કઢાઈ રાખીશું અને એમાં આપણે બે પાવડી તેલ લઈશું. આમાં હવે આપણે ટીંડોરાને સાંતળી લેવાના છે. તો ટીંડોરાને આપણે તેલમાં જ સાંતળવાના છે, એટલે જ્યાં સુધી આ ટીંડોરા ચડી ના જાય ત્યાં સુધી આને આપણે સાંતળવાના છે. હવે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડી હળદર ઉમેરી મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દેવાના છે. જો કાચા રહે તો વધારે વાર હજી રાખવાના, એટલે આને ઢાંકી અને આપણે ટીંડોરાને ચડવા દઈશું. ગેસની ફ્લેમ લો કરી દઈશું. ત્યાં સુધીમાં આપણે બે ડુંગળી લીધી છે અને બે ટામેટાં લીધા છે, એને આપણે ગ્રેટરથી ગ્રેટ કરી લઈશું. અહીંયા મેં મીડિયમ હોલવાળું ગ્રેટર લીધું છે. બે ડુંગળી અને બે ટામેટાં બંને હું ગ્રેટ કરી લઈશ. જો તમારે બારીક સમારવા હોય તો બારીક સમારી લેવાના, પ્યુરી બનાવવી હોય તો મિક્સર જારમાં પ્યુરી બનાવી લેવાની, જેવી આપણને અનુકૂળતા હોય એ પ્રમાણે. હવે ટામેટાનો આ છાલવાળો ભાગ છે એને આપણે કાઢી નાખીશું. આવી રીતે બંને ટામેટાને આપણે ગ્રેટ કરી લઈશું. તો અહીંયા આપણા ટામેટાં અને ડુંગળી બંને ગ્રેટ થઈ ગયા છે. હવે આપણે જોઈ લઈએ ટીંડોરા ચડી ગયા છે કે નહીં. ગેસની ફ્લેમ આપણે લો રાખવાની, એટલે આપણે બીજું કામ કરતા હોય, ડુંગળી ટામેટાને ગ્રેટ કરતા હોય તો અહીંયા ટીંડોરા બળી ના જાય. જો આપણે જોઈએ તો ટીંડોરું ચડી ગયું છે, એટલે હવે આ ટીંડોરાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું.
હવે આ જ કડાઈમાં આમ તો શાકમાં તેલ થઈ રહે એટલું છે, પણ એમ છતાંય હું એક પાવડું તેલ વધારે લઈશ. જો તમે ઓછું તેલ ખાવાનું પસંદ કરતા હોય તો વધારે લેવાની હજી જરૂર નથી. અને તેલ ગરમ થાય એટલે બે લવિંગ અને તજના નાના નાના ત્રણ ટુકડા મેં લઈ લીધા છે, એ હું તેલમાં એડ કરી દઈશ. અહીંયા આપણે રાઈ જીરાનો વઘાર નહીં કરીએ, અહીંયા આપણે લવિંગ અને તજથી આ શાક બનાવીશું. હવે લવિંગ ફૂટી જાય ને પછી એમાં આપણે ગ્રેટ કરેલી ડુંગળી ઉમેરી દેવાની છે. આપણે નોર્મલ શાક બનાવીએ એમાં રઈ અને જીરુંનો વઘાર કરીને જ બનાવતા હોઈએ છીએ, પણ આવી રીતે તજ લવિંગ ઉમેરી અને વઘાર કરીશું તો આ શાક એકદમ ટેસ્ટી બનશે. અને આપણે ગરમ મસાલો ના ઉમેરીએ તો પણ ચાલે. હવે ડુંગળી સંતળાઈ ગઈ છે, ત્યારબાદ આમાં ગ્રેટ કરેલું ટામેટાં ઉમેરી દઈશું. તો આપણે બે ટામેટાં ગ્રેટ કર્યા હતા એ આપણે આમાં ઉમેરી દઈએ. અને જો તમારે આમાં લસણની પેસ્ટ એડ કરવી હોય તો એ પણ એડ કરી દેવાની. હવે આમાં આપણે મીઠું એડ કરવાનું છે, પણ આપણે બહુ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે જ્યારે ટીંડોરા સાંતળ્યા ત્યારે મીઠું લીધું હતું, એટલે ટીંડોરા પણ મીઠાવાળા થઈ ગયા છે અને તેલ હતું એ પણ મીઠાવાળું હતું, એટલે થોડું મીઠું ઉમેરીશું અને અડધી ચમચી હળદર. એટલે મીઠું ઉમેરવામાં ખાસ આપણે ધ્યાન દેવાનું છે. હવે આ મિક્સ કરી લઈશું, ત્યારબાદ ઢાંકી અને બે મિનિટ માટે લો ફ્લેમ પર થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને આને ચલાવી લઈશું. હવે આમાં બે ચમચી મોળું દહીં લઈ અને દહીંને આવી રીતે ફેંટી અને આમાં ઉમેરી દઈશું અને દહીંને આપણે ફટાફટ મિક્સ કરી દઈશું, જેથી કરીને દહીં ફાટી ના જાય. દહીં ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ બહુ સરસ લાગશે. હવે એક આખી મોટી ચમચી ભરી અને ધાણા જીરું અને મોટી ચમચી ભરી અને મરચું પાવડર, તમે તમારી ટેસ્ટ પ્રમાણે મરચું લઈ શકો છો. અહીંયા મારે કાશ્મીરી અને તીખું મરચું એ રીતે મિક્સ છે, એટલે બહુ તીખું મરચું નથી, એટલે મેં આખી ચમચી ભરીને લીધું છે. હવે એને મિક્સ કરી અને ફરી બે મિનિટ માટે ઢાંકી દીધું હતું. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તેલ છૂટું પડી ગયું છે. એટલે હવે આપણે જે ટીંડોરા સાંતળીને રાખ્યા છે એ એડ કરી દઈશું અને આને આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. જો તમારે વધારે ગ્રેવીવાળું જોઈતું હોય તો થોડું વધારે પાણી ઉમેરવાનું, અને જો તમારે આ ગ્રેવીને થોડી ઘટ્ટ કરવી હોય તો કાજુની પેસ્ટ કે એવું થોડું ઉમેરી દેવાનું, એટલે વધારે ઘટ્ટ થાય. હવે બે મિનિટ આપણે થવા દીધું એટલે સરસ બધા મસાલા આમ ટીંડોરા સાથે ભળી જાય. અને હવે છેલ્લે આપણે ઉમેરીશું બારીક સમારેલી કોથમીર.
તો અહીંયા આપણું ટીંડોરાનું શાક તૈયાર થઈ ગયું છે. છેલ્લે તમારે જો ગરમ મસાલો ઉમેરવો હોય થોડો તો ઉમેરી દેવાનો, અને જો ગળપણ પસંદ હોય તો થોડું ગળપણ પણ. આપણે જોઈએ છીએ, ફરીવાર ચેક કરી લઈએ તો ટીંડોરું આપણું સરસ ચડી ગયેલું છે. આપણને દેખાય છે આખું પણ આ સરસ ચડી ગયેલું છે. તો હવે આને આપણે એક પ્લેટમાં સર્વ કરીએ. તમે પણ આવી રીતે જો શાક ના બનાવતા હોય ટીંડોરાનું તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઘરમાં નહીં ભાવતું હોય એ પણ હોશે હોશે ખાશે. અત્યારે ચોમાસામાં આપણે વેલાવાળા શાકનો ઉપયોગ વધારે કરવો પડતો હોય છે, કારણ કે વેલાવાળા શાક અત્યારે માર્કેટમાં વધારે મળતા હોય છે. એટલે જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.